અને જેદી બાપ કલી કલયુગની અંદર જાગેલો વજરમાં નામનો દહીં, અને તેથી તો જુગ પહેલા જાગી મારી વડી યાદ આગરીમાં આધ્યા શક્તિ હો. જીમ ધરતીનો લંબલાયો માડી ઢોલિયો જ રે, ધરતીનો બનાયો માતાજી ઢોલિયો, આન ઓલી આ ભલી તાણી તે હોડ્યું, પણ પાવો પાવો લીધો માડી તે પાંગતે માં, એ યાદ હરાવો કર્યો માડી હોડે માવડી યાદ આગરી શકતી. જીમ હુતીન માડી હુંઢલ મ્યારમાં, અન માડી હુતી જાગજે માવડી યાદ કરી, પણ હંખરિયો હંખરિયો વગાડે માડી તારી હરંગી માં, એ યાદ હુતી રે જાગજે મારી જુગ પ્યાલાની વડી યાદ આ શકતી. પણ હમાણો ને માડી હાઈલાના હરોવરમાં, અને ઓલા ડાબે ગાલે વગાડીયો દોઢિયો ડમર, પણ માડી પડી પડી ભોળાના માડી જોને ભીડ્યું, એ મારી વડેરી દેવી મારી માયા દિયા શકતી. એ હા જેવારે લખજે લેખ માડી લખજે તારા હાથે, મેં તો જીવન છોડી દીધું તારા જ નામે. એ સતનો દીવો ખોડિયારના મોઢડે બળે, એ રાખજેલા જાળેલા જો તને સમરમાં. એ ખોડિયાર પૂજાતી હોય જેના આંગણે સુખ રે છલકાતું એના આંગણે ભાઈ. એ જવારે લખજે લેખ ખોડિયાર લખજે તારા હાથે, એ મેં તો જીવન છોડી દીધું તારા જ નામે. એ ભુવા દાદાના નામ બોલતા રહેજો બાપા. એ હા મારી માં ખોડિયાર બાપ, આજ બોળિયા પરિવારના આંગણે આવો રૂડોમાં ભગવતીનો માંડવો હોય અને એવા અમારા કળના ભુવાને ધૂણાવા છે, પણ કેમ ધૂણાવાય? જેદી બાપ ઢારે વર્ણની મલીપા જાવ અને તેદી મારું માલધારી વર્ણ જે માં ભગવતીને યાદ કરે કે પહેલાના જમાનામાં નહીં માયક અને નહીં સાઉન્ડ, અને તેદી તો લાકડીનો ટેકો દઈ અને કાનમાં આંગળી નાખી માં ભગવતીને હરણિયું નાખી મારું માલધારી વર્ણમાં ભગવતીને કેમ બોલાવતું હોય બાપ? ઈ રે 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 અરે રે મારી કડ ધરાના ન બેહાણાની દેવી મારી માં ખોડિયા, પણ પાણીમાં જ્યાં પાણીમાં જો ના નાખ્યા માડી હમ એ પાયા અન બોલ્યા માડી જો ના સણતર હાલ એ નહીં, પણ તેડાવો જ્યાં તેડાવો જો ન ગલા દાદા કડિયા કારીગર નવા. અરે રાયા જદેવળ સણું મારા દાદા ગલાની દેવી આઈ ખોડિયારના, પણ પરિયાણા જ્યાં પરિયાણા જો ન માડી હમય પરદે.
અન બોલ્યા મારી જોના આઠમાં યાદ વેલા એવાણું યા નહીં, પણ ગુના જ્યાં ગુના જોન મારી બોળિયા પરિવારના લાખ ન કરોડ. અરે રયા જમા પીલ કરજા મારી આવડની દેવ ખોડિયાર. પણ ઈ મારી માં ખોડિયાર આવતી હોય કેમ આવતી હોય? અરે સાતઈ બેનું સરોવર ચાલ્યા જાય જો, એવા જઈને રે હું બારે વડલાએ ઠરે. એ સાતય સખિયું સરોવર ચાલ્યા જાય જો, એવા જઈને રે હું બારે વળાની મારી વાટ જો. ખમા જોઈએ. એ હા મારા ચરમરિયા દાદા, હા એવા બાપ અમારા ગામ ધણીને યાદ કરવા છે આજ. આયમાં ભગવતીના માંડવાની માલિકા પણ બધાય વેરાગ સાંભળ્યા છે બાપુ. ઉત્તર ગુજરાતનો રાગ લઈ અને અમારા દાદાના દર્શન કરવા છે, પણ ઉત્તર ગુજરાતના રાગમાં પણ કેમ આવતા હોય બાપ? અન બાપો એમાં એ મારા અરણેજ ગામના ધીંગા ધણી આ માંડવે પાંચ ફૂલનો મ્યામાં લઈ ઘડી બે ઘડી માલણ માલજે. અને એ વેળાએ એ દાદા મારા ભુવાએ પાંચ આંગળીના ટેળવે તને જમાડ્યો હોય તો રે ઓ દેરા, એ મારા છગન ભુવાએ દાદા હાથમાં દેતવાનો ઈંગારો લઈ આ એ તને અરણેજા ગામમાં ધૂપનો ધુવાડો આલ્યો હોય તો.
અને એ વેળાએ એ એક દી મારા દાદા છગને નબળો પુકાર તને માંડ્યો હોય તો રે, એ મારા છગન દાદાના કાંડે ઘડી બે ઘડી માલણ માલજે. ઓ જરા કોઈ રાકમણાનો દાદા માળવો બની જાય, એ મારી અંધામણાની દાદા અંધા લાકડી બની આવી ઉભો રે મારા દાદા ઝરમરિયા. ઓ દેરા આ માંડવે તને હાલ કેવાનો વદાડ હોય નહીં. ઓ મા કોઈ મારા છગન ભુવા હામું લાગ્યો લાગ માડી જાય, એ જેવા ભાગિયાના ભાગ લેતા દાદા પાછો પડું નહીં. ઓ દેરા એ દાદા તારો વેણ જાય, તારા વેણનો વટાવ જવા દેવાય નહીં. ના યાર રૂપાળા માંડવે પાંચ ફૂલનો મ્યામા લઈ ઘડી બે ઘડી માલણ માલજે. અને એ વેળાએ એ દાદા હારાના ગાડે તો દાદા હવું બે, એ પણ મારા દાદા છગનના ભાગલ ગાડે મારા દાદા જરમરિયા બે. જો પણ ઈ દાદા આવતા હોય પણ કેમ આવતા હોય બા? રમવા આવો રે દાદા, રમવા આવો રે દાદા, રમવા આવો, આજ અમારા માંડવે રમવા આવો.
હે રમવાયા રે દાદા, રમવાયા રે દાદા, રમવાયા આજ અમારા માંડવે રમવાયા. એ આ દાદા હા હા મારી દાખલી હા. એ વેણા કેજે રે દાદા, વેણા કેજે રે દાદા, વેણા કેજે તારા રે પાવળિયા ના વેણા કેજે. હે રમવાયા રે દાદા, રમવાયા રે દાદા, રમવાયા આજ અમારા માંડવે રમવાયા. હા રાહુલ હા. હે અમર બોલો રે દાદા, અમર બોલો રે દાદા, અમર બોલો લીલાગર માંડવે અમર બોલો. હે અમરવાણી રે દાદા, અમરવાણી રે દાદા, અમરવાણી આજ અમારા માંડવે અમરવાણી. એ આ મારા કહું બાના લેરી હા.
હે ધીરા ધીરા આવો દાદા, હળવે હળવે આવો દાદા, કે વેલો વેલો વેલેરી રમવા આવો દાદા. એ હા દાદા હા, એ હા મારા દાદા. કહું બા લેરી વળજો દાદા, કહું બા પાણી કરજો દાદા, અમર અમર વાણી બોલો દાદા. હે કલિય પાણી લેજો દાદા, કહું બા પાણી પીજો દાદા, એ અમર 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 વાણી બોલો દાદા. હા દાદા હો. એ હા મળ્યા. આજ આખી નાઈટ આપણી જ છે.